નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લીમખેડા તાલુકા ટીચર્સ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં જય શ્રી રામ ઇલેવન અગારા ઉ ચેમ્પિયન બની. લીમખેડા તાલુકા ટીચર્સ દ્વારા આયોજિત શિક્ષક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન શ્રી સાર્વજનિક રમતગમત સંકુલ, પાલ્લી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં લીમખેડા તાલુકાની આઠ પગાર કેન્દ્રની આઠ ટીમોએ ભાગ લીધો હતો. જેમાં ફાઇનલમાં મહાકાલ ઇલેવન બાંડીબાર અને જય શ્રી રામ ઇલેવન અગારા કૌંસ ઉનો મુકાબલો થયો હતો, જેમાં અગારા કૌંસ ઉ જય શ્રી રામ ઇલેવન ચેમ્પિયન બની હતી. ફાઇનલ મેચમાં બોલિંગમાં સુંદર પ્રદર્શન કરનાર શ્રી તુષારભાઈ પટેલ મેન ઓફ the match બનતા ટ્રોફી આપવામાં આવી હતી. આખી ટુર્નામેન્ટમાં સુંદર પ્રદર્શન કરનાર મહાકાલ ઇલેવનના ઓલરાઉન્ડર શ્રી વક્તાભાઈ મેન ઓફ the series બદલ ટ્રોફી આપવામાં આવી હતી. ફાઇનલ મેચમાં સુંદર ફિલ્ડિંગ કરનાર શ્રી કૌશિકભાઈ બારિયાને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આખી સિરીઝમાં બેસ્ટ બેટ્સમેન તરીકે શ્રી સિદ્ધાર્થભાઈ ડામોર અને બેસ્ટ બોલર તરીકે સાવનભાઈ જાદવને એવોર્ડ આપવામાં આવ્યો હતો. ફાઇનલ ક્રિકેટ મેચના ઉદ્ઘાટન સમારોહ તથા સમાપન સમારોહ કાર્યક્રમમાં કોળી કર્મચારી મંડળના હોદ્દેદારો હાજર રહ્યા હતા. ફાઇનલ મેચમાં બેસ્ટ પ્રદર્શન કરનાર શ્રી રામ ઇલેવન અગારા કૌંસ ઉના ખેલાડીને શ્રી તુષારભાઈ પટેલને man of the match award માટે પાંચસો એક રોકડ ઇનામ કોળી કર્મચારી મંડળ દાહોદ દ્વારા આપી સન્માન કરવામાં આવ્યું હતું. બંને ટીમના કેપ્ટન શ્રી હિંમતભાઈ પરમાર તથા શ્રી દિનેશભાઈ માછીનું કોળી કર્મચારી મંડળ દાહોદ દ્વારા ભારત માતાની તસવીર આપી સન્માન કરવામાં આવ્યું હતું. ફાઇનલ મેચમાં શ્રીરામ ઇલેવન અગારા કૌંસ ઉ ક્રિકેટ ટીમ ચેમ્પિયન બનતા સમસ્ત શિક્ષક સમુદાય તરફથી ખૂબ ખૂબ અભિનંદન સાથે હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. manomanthan news, સંદીપ દેવાસી, મહીસાગર.